Very good morning from Ishwariya. બધાને મારા જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મસ્ત ચકાચક રેડી થઈને ઝૂલે ઝૂલતા હતા અને આવી ગયા મોટી કુકાવાવ. ત્યાંથી અમારે જવાનું છે વડેરા. હતા હાડોભાઈને લઈ અને નીકળી ગઈ ભામને લઈને બધા જઈ છે વડેરા. ફાઇનલી પહોંચી ગયા ને તો પહેલા તો જાતા વેત રાજમણી આઈસ્ક્રીમની વિઝિટ કરી ભાઈ. અમારે આઈસ્ક્રીમની ફેક્ટરી મારા માસાની મસ્ત કેન્ડી બનતી હતી. આ કેન્ડી ભાઈ, અક્ષય કુમારે તમારે કેન્ડી બધા ફ્લેવર ટેસ્ટ કરી લીધા. આ છે આઈસ્ક્રીમ વિભાગ અને આ છે કેન્ડી વિભાગ. અહીંથી સ્ટાર્ટ થાય છે અને ત્યાં પેકિંગ કરવાનું મશીન પણ છે. તો પેકિંગ આ મશીનમાં થાય છે. કેન્ડી એક પછી એક પછી એક અંદર જાય અને મસ્ત ફર્સ્ટ ક્લાસ પેક થઈ અને એવી મસ્ત તગારામાં પડી જાય. મસ્ત મશીન છે, જોરદાર ફેક્ટરી છે. બધા ફ્લેવર આપણે ટેસ્ટ કર્યા, એક નંબર, મોજે મોજ. આઈસ્ક્રીમ ફેક્ટરી છે, છોકરાને મોજ પડી ગઈ. અને એક બાજુ ફૂલ ડીશ રેડી થાય છે ભાઈ, મઠ્ઠો ખમણ જબરદસ્ત ફૂલ માત્રામાં ભોજન લેવાનું છે. આનંદ આનંદ. મસ્ત બધાએ મસ્ત ભોજન લીધું અને હવે અમે ઊંઘ ન આવે તો અમે જઈશું વાડીએ. વાડીએ ખાટલા ને છાંયો ને મસ્ત પવન, એમાંય માટલાનું પાણી હોય. શિવાંશે તો ગોળો ખાલી કરી નાખ્યો બધાને ભરી ભરીને. પછી મસ્ત બપોરની ચા મૂકી જ ભાઈ. ઓહો, ઘરે ચા નથી પીવાની, આજે વાડીની ચા પીવાની છે. શિવાંશે હાથમાં ચિત્ર દોર્યું અને ચાની ચુસ્કી મારીને આવી ગયા માસાના ઘરે. ફાઇનલી કોકો વાળી કેન્ડી લાસ્ટમાં એક દાબી અને હવે આ ફેક્ટરીને ને ઘરને ને માસાને ને બધાને વિદાય લેવાનો સમય આવી ગયો છે. સેલ્ફી પાડી અને આપણે હવે જવાનું છે પાછું ઈશ્વરિયા તરફ. પહેલા જવાનું છે મોટી કોકા. હાટુભાઈને મોટી કોકા મૂકીને આપણે જવાનું છે ઈશ્વરિયા. તો વિડીયો ગમ્યો તો લાઈક, ફોલો કરવાનું ભૂલતા નહીં. બાય બાય, જય સ્વામી, જય શ્રી કૃષ્ણ, જય માતા.